તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આખા ગુજરાતની અંદર જે નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો છે, આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે ને નવનીતભાઈ માટે કોળી સમાજ લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો. તો તમને ખબર હતી કે હજી લગી નવનીતભાઈનો ન્યાય નથી મળ્યો, એના કારણે કોળી સમાજ થયા છે ગુસ્સે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈ જે આરોપ લગાવવામાં આવ્યો છે જયરાજભાઈ માથે કે જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાઈ નાખ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે. આહિર સમાજનું એવું કહેવું છે કે તમારે આગળ કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે આઠ લોકો હતા એને ત્રણ દિવસની રિમાન્ડ મંજૂર કરવામાં આવી હતી, રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂકી છે, હજી કાંઈ પણ ખુલાસાઓ થઈ રહ્યા નથી દોસ્તો. તો તમને ખબર હતી કે આઠે આઠ લોકોને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે દોસ્તો. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ભૂતેશ્વરની અંદર જે એમ કહેવાય છે કોળી સમાજની મિટિંગ ભેગી થવાની છે અને નવનીતભાઈને ન્યાય અપાવવાના છે એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે નવનીતભાઈ ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને ફોન કર્યો હતો અને મેં માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું, ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો, મારી સાથે વાતચીત પણ કરી હતી અને મને મળવા માંગતા હતા, પરંતુ જે મારી માથે આવી ઘટના ઘટી છે તો જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાઈ નાખ્યા છે. ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે કે નવનીતભાઈનો ન્યાય કાયદાસર મળવો જ જોઈએ અને જે મેન ગુનેગાર છે એને ખુલ્લેઆમ વરઘોડો કાઢવાનો થાય છે અને થાય છે થાય છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, મોટા મોટા નેતાઓ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો જયરાજભાઈનો ખાલી વાક એટલો જ છે કે નવનીતભાઈ માથે કોલ કર્યો હતો, ત્યાર પછી જે આવી ઘટના ઘટી છે તો જયરાજભાઈ માથે આરોપ લગાવવામાં આવ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.